નમસ્કાર દર્શક મિત્રો, દીપ ભાસ્કરમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવી છે આપણે અંકલેશ્વર જીઆઈડીસી બસ ડેપોની. ત્યાં રોજની હજારો સંખ્યામાં બસો આવન જાવન કરે છે. છેલ્લા આઠથી નવ મહિનાથી અંકલેશ્વર બસ ડેપોમાં લાગેલા C C T V કેમેરા તદ્દન બંધ હાલતમાં છે, શોભાને ગાંઠિયા સમાન લટકી રહ્યા છે. અહીંયા વારંવાર ઘટનાઓ બને છે, ચેન સ્નેચિંગ, પાકીટમારીની ચોરીઓની ઘટના બને છે અને બે નંબરના લુખ્ખા તત્વો અહીંયા રાત્રે બેસીને ગાંજા ચરસ પીવું કહે છે અને અહીંયા અસામાજિક અડ્ડો બની ગયો છે. તો પોલીસ તંત્રને મહત્ત્વની કડીરૂપ આપના C C T V કેમેરા એ બંધ છે. મારા સાથી મિત્ર બતાવશે કે કેમેરા કેવા હાલતમાં બંધ છે. લગભગ આઠથી નવ મહિનાથી કેમેરા બિલકુલ બંધ છે. આપ જોઈ શકો છો, જે આ દ્રશ્યો બતાવવામાં આવી રહ્યા છે અંકલેશ્વર જીઆઈડીસી બસ ડેપોના છે. તો શું આ બસ ડેપોના અધિકારીઓ એની પર કોઈ યોગ્ય કાર્યવાહી કરીને જલ્દીમાં જલ્દી એમાં C C T V કેમેરા ચાલુ કરાવે એવી લોક માગ ઉઠી છે. બીજી બાજુ સામે નંદન કુરિયર, જેને એજન્સી આપેલી છે પાર્સલની, તેઓએ પોતાના પર્સનલ C C T V કેમેરા લગાવ્યા છે. એમાંથી ત્રણ કેમેરા ખાલી ચાલુ છે, બીજા કેમેરા બધા બંધ છે. હવે એ એવું કહે છે કે ચાલુ કરવાની કામગીરી અમારામાં નથી આવતી. તો શું એસટી તંત્રે આ કેમેરા ચાલુ કરાવશે અને જનતાને થોડી રાહત કરશે? કે રોજ રોજ ચોરી થાય છે, પાકીટમારી થાય છે અને ઘણી ઘણી મોટા મોટા બુટલેગરો, વોન્ટેડ આરોપીઓ અંકલેશ્વરમાં આવી જાય છે અને શોધવામાં બહુ મુશ્કેલીઓ પડે છે. આ C C T V કેમેરા દેખી રહ્યા છો કે બિલકુલ હાલત બંધ હાલતમાં, એક વર્ષથી બંધ હાલતમાં છે, એની કોઈ દરકાર લેતું નથી. તો હું તંત્રને નમ્ર અપીલ કરીશ કે જલ્દીમાં જલ્દી આ C C T V કેમેરા ચાલુ કરાવવામાં આવે તો શું આવતી પબ્લિકને કંઈ તકલીફ પડતી હોય કે એમણે પાકી ચોરી થાય કે એમણે કોઈ એવી ઘટના બની ગઈ તો એના માટે જે આરોપીને પકડવો હોય તો એના માટે પોલીસે સહાયરૂપ થાય C C T V કેમેરા. મારી નમ્ર અપીલ છે મારી ચેનલના માધ્યમથી કે જલ્દીમાં જલ્દી અંકલેશ્વર જીઆઈડીસી બસ ડેપોના C C T V કેમેરા ચાલુ કરવામાં આવે. Deep Bhaskar Live, Vipul Jani, Ankleshwar.